આપણે કચોરી બનાવવાની છે. કચોરી બનાવવા માટે આપણે મેદાનો લોટ લેશું. તો મેદાનો લોટ આપણે 4 કપ લેવાનો છે. આપણે કપ છે એને 4 કપ મેદાનો લોટ લેવાનો છે. આપણે હવે એમાં મોણ નાખીશું. આપણે એમાં 1 ચમચી અજમો લેશું. અજમાને આપણે આવી રીતના આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે મોણને કમ્પ્લીટ કરી નાખવાનું છે. આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું અને આપણે લોટને બાંધવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે તો આપણે એને ઢાંકી દઈશું. આપણે લોટને ઢાંકી દઈશું. આપણે કચોરીનો મસાલો બનાવવાનો છે. તો મસાલો બનાવવા માટે આપણે દાળ લઈશું. દાળને આપણે બાઉલમાં નાખીશું. આપણે એમાં દાળ નાખી છે તો આપણે એમાં ગાંઠિયા નાખીશું. આપણે કચોરીનો મસાલો બનાવવાનો છે. આ ગાંઠિયા નાખી દઈશું અંદર. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, થોડુંક આખું જીરું અને થોડુંક આપણે લાલ મરચું. આપણે આને ફેરવી લેવાનું છે. મિક્સર જારમાં આપણે કાઢી લેવાનું છે. આપણે હવે ચાલુ કરતું જવાનું, એમ કરીને આપણે મસાલો તૈયાર કરવાનો છે. આપણો મસાલો તમે જોઈ શકો છો, એકદમ ફાઇન બની ગયો છે, એકદમ સરસ બની ગયો છે. તો આપણે બીજા મસાલા તૈયાર કરીશું. આપણે કચોરીનો મસાલો બનાવવાનો છે. તો એના માટે આપણે 2 ચમચી વરિયાળી લીધી છે, 2 ચમચી આપણે ધાણા લેશું, આખા ધાણા લીધા છે, તલ લેશું. આપણે મસાલાને શેકી લેવાના છે. આપણે એને ધીમા ગેસે શેકાવા દેવાના છે. આપણા મસાલા શેકાઈ જાય એટલે આપણે એને મિક્સરમાં કાઢવાનું છે. સરસ આપણા મસાલા શેકાઈ ગયા છે. સુગંધ આવે ત્યાં સુધી આપણે શેકાવા દેવાનો છે. આપણા મસાલા શેકાઈ ગયા છે તો આપણે એમાં લાલ મરચું, સુકાઈ ગયેલું લાલ મરચું એડ કરવાનું છે. આપણે 2 મરચાં એડ કરીશું. આપણે એને મિક્સર જારમાં નાખી દેવાનું. આપણે ગાંઠિયા અને દાળનો મસાલો કરી નાખ્યો છે તો એમાં આપણે હમણાં શેકીને તૈયાર કર્યો તો ખડા મસાલો એ આપણે અંદર એડ કરીશું. આપણે આની અંદર મસાલા એડ કરી દીધા છે. આપણે અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી આપણે ધાણા જીરું નાખીશું, 1 ચમચી આપણે મરચું નાખીશું, અડધી ચમચી આપણે હિંગ નાખીશું, આપણે મીઠું એડ કરીશું. આપણે મસાલા બધા એડ કરી દીધા છે તો આપણે એને સરસ હલાવી લેવાના છે. 1 ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. અમારે ગળપણવાળું ખાય છે એટલે 1 ચમચી 1.5 ચમચી ખાંડ નાખું છું. તમારે ના ખાતા હોય તો નાખવી, નહીં તો નહીં નાખવાની. આપણા મસાલા સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. એકદમ આ બોલ બને ને એવું સરસ મસાલાનું તૈયાર થઈ ગયું છે. આપણે હવે લોટ બાંધ્યો છે એને આપણે ઢાંકી દીધો હતો, તો ઢાંકીને આપણે કમ્પ્લીટ કર્યો છે. તો આપણે હવે એને થોડોક તેલવાળો કરી નાખીશું. આપણે લોટને નાના નાના લુવા કરી નાખવાના છે. નાના એટલે આપણે કસોડીના માપના કરવાના છે. આપણા લુવા સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ મસાલાની બોલ બનાવવાના છે, તો એના બોલ આપણે બનાવી નાખીએ. આપણો મસાલો બોલ બને એવો સરસ થઈ ગયો છે, તો આપણે આના બોલ બનાવીશું. આપણે બોલ સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે હવે લુવા બનાવ્યા છે, તો એને આપણે પૂરી વણશું. આપણે એની અંદર બોલ એડ કરીશું. બોલ એડ કરી પાણી આપણે ફરતી પાણીવાળી કરી દઈશું કોર, એટલે આપણે ફૂટે નહીં અને ફૂટે તો બગડે નહીં, આપણું તેલ નહીંતર ખરાબ થઈ જાય. તો આવી રીતના આપણે ભેગું કરી દેવાનું છે. આવી રીતના ભેગું કરી પૂરી અને પછી આપણે એને વધારાનો લોટ આપણે બહાર કાઢી લેવાનો. થઈ ગયો ને સરસ પેક. આપણે હવે થોડીક આને વણી લઈશું. પોચા પોચા હાથે આપણે થોડીક વણવાની છે. આપણે હવે તેલમાં પૂરી નાખીશું. આપણે કચોરીને સરસ તળી લેવાની છે. ધીમા ગેસે તળવાની છે. આપણે ગેસને ધીમો કરી નાખીશું. આપણી kachori બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો આપણે હવે એને એક ડીશમાં બહાર કાઢી લઈશું. આપણી એકદમ દુકાનમાં મળે એવી kachori સરસ તૈયાર છે. તો આપણી kachori એકદમ મસ્ત બની ગઈ છે. આપણે કચોરીમાં હવે સેવ એડ કરીશું. આપણી kachori સરસ તૈયાર છે. તો હાલો kachori ખાવા. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.